નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો મજામાં ને? તો આજના નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત કરીને આજનો vlog આપણે કરીશું, બરોબર? કામે ઘરે જ આવી, પણ આમાં જો વચમાં આપણે દેખા Chaniya Bora, તો મેં કીધું રાજવીને જયવીરને હાટું થોડાક વીણતા જાય એટલે રાજી થઈ જાય. અને મેં કીધું તમને પણ બતાવું, કેમ કે અમારે આ અહીંયા કણે રોડ રોડના કાંઠે ને બહુ બોયડ્યું છે તો થઈ ગયા બોરા. તો હાલો વિડીયો એન્જોય કરો અને આપણે થોડાક બોરા વીણી લઈ અને બાકી બે કેમેરો કરીને દેખાડું. મસ્ત Chaniya Bora છે. અને આ બોયડીમાં છે ને અમે વર્ષો વર્ષ વર્ષો વર્ષ કહી, બરોબર? આ બોયડીમાં છે ને બોરા એવા મીઠા થાય, વાત જવા દો. એટલે એટલે ઓમ એટલે કીધું અહીંયા જ ઊભું રાખી અને અહીંયા કણે જ આપણે vlog શૂટ કરીને તમને મિત્રોને બતાવી. તો જો આ રીતનું એ કાંઈક ને તમને બેક કેમેરો કરીને દેખાડ્યું એટલે તમે પણ એન્જોય કરો અને રાજવીને હાટું થોડાક વીણી લે એટલે એ પણ રાજી થઈ જાય. તો હાલો વિડીયો એન્જોય કરો. અને આજ તો vlog કર્યો આપણે અહીંયા, આપણે હજી ગામ ગામ તો નથી પહોંચ્યા, પણ હજી એક જ કિલોમીટર બાકી છે અહીંયા vlog. બરોબર બહુ રીતનું અહીંયા કંઈક. અને બાકી તો જો આપણું બાઇક અહીંયા પડ્યું છે અને આ છે અમારા ગામનો રોડ. આ રીતનું હાલો બોરા વીણ લે ફટોફટ ને પછી વિડીયો આગળ આગળ કન્ટિન્યુ કરી, કેમ કે શૂટિંગ શૂટ કરવાવાળો બીજું કોઈ છે શૂટ કરવાવાળો બીજું કોઈ છે નહીં, એટલે દેખાડી તો નહીં કે વીણી, પણ વિડીયો એન્જોય કરો. વીણી લઈ પછી પાછા આગળ આગળ vlog કન્ટિન્યુ કરી. ફરતી બાજુ એટલા બોરા છે, બરોબર? થોડાક તો વીણી લીધા, અડધું ગીચું એટલો, અને આ બાજુ એટલા છે. ફટોફટ વીણી લે પછી આગળ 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 vlog કન્ટિન્યુ કરે. બોલવામાં અત્યારે કેવડાવે છે. હાલો વીણી લે ફટોફટ, તડકો લાગે છે ને અત્યારે. મિત્રો બોરા ખાઈ લીધા, બરોબર? તમારે કોઈને ખાવા હોય તો આપણને કોમેન્ટ કરજો. જો સરસ મજાના બોરા અને કાંટા પણ કેટલા લાગી ગયા, બરોબર? બોયડીના કાંટા એવા હોય. ને ગીચું ફળ લીધું એટલે હવે રાજવીરને જવીરભાઈ રાજીને રેડ થઈ જાય છે. અને કાંટા કેટલા લઈ ગયા એટલે હાલ છે હવે એવું તો, બરોબર? અને તમારે કોઈને ખાવા હોય તો કહીજો, બરોબર? બહુ મીઠા છે. બોલવામાં શું બોલવું એ નક્કી નક્કી થતું. હાલો ફટોફટ ઉપડી, કેમ કે પાછું જવાનું છે આજે ગામ. તો આપણો ઘોડો સાઈડ કરી નાખી ગયા. હાલો વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલ પર ન હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી વારજો, એટલે આપણી ચેનલ ગ્રો થાય. અને આવા નવા વિડીયો જોવો હોય તો આપણને કોમેન્ટ કર કોમેન્ટ પણ કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હવે ફરી ક્યારેક નેક્સ્ટ ટાઈમ આ બાજુ હાલશું ને તો પાછા દેખાડશું, નકર હું કેમ કે આમ બારોબાર વ્યૂ જો આ બાજુ પાછો હાલતો નહીં, એટલે આજ તો સ્પેશિયલ મેં જો મિત્રો કહેવાય ને કે ઘરે પહોંચી ગયા અને જો આટલા બોરા લાયા,
લાયા હે બોરા,
Chaniya Bora નહીં જેવી.
હમ.
અમારે જયવીર હાટો થાય તો કેવું હે?
જવીર ખા.
મીઠું.
હમ તો જો આટલા બોરા લાયા, એક ડીશ ભરી જાય એટલા.
હું જવીર ખાવા મહિના.
પણ કાંટા એ હે ને ઘણા લાગ્યા હતા, એટલે આટલા બધા બોરા લાયા, બરાબર. ઓછા તો કાંઈ નહીં, પણ કેટલા હે તાજા નથી લાયા, પણ મોડું થતું હતું પછી વી જાય.
મીઠા હે પણ
જો અહીંયા એક કાંટો લાગ્યો, જો તો હું કાંટો નહીં અમથું હે કે
આમ થયું,
કાંટો હે,
કાંટો નહીં, ચામડી હતી.
કાંટા એટલા લાગ્યા બોયડીને, થોડાક તો વીણતો આવ્યો નહીં.
સ્પેશિયલ અમારા હાટું.
હમ તો કેવાક લાગે જરા કોમેન્ટ કરજો. અને કેવા બોરા, મીઠા હે ખાટા?
મીઠા હે.
મીઠા.
મીઠા હે. ચાલો વિડીયો એન્જોય કરો અને
તમારે ખાવા હોય તો કમેન્ટ કરજો.
હમ નહીં
Bye bye, tata, good bye.
Good bye.
<laughs> Bye bye, tata, good bye. ચાલો હવે રાજવીર તો હજી ક્યાં ગયો? રાજવીર ના, રાજવીર થોડાક થોડાક રહેવા દેજો.
રાજવી બહાર આવી.
હા
ના, હું ન લેવા દેવાનો.
રાજવીર બાય રે. ચાલો વિડીયો એન્જોય કરો. અને ઘરે પહોંચી ગયા, માંડ્યા બોરા ખાવા નહીં.
હમ
હમ બાય બાય.
ચાલો હવે
આજ તો અમારે ક્યાં જવાનું છે કે ખરા?
ગામ.
કયા ગામ જવાનું
ગામ.
મામાન ઘરે
હવે? કાંઈ જવાનું, કાંઈ જવાનું નહીં,
મામા ઘરે
જવાનું છે કે રોકાવા.
જવાનું.
કાંઈ જવું નહીં.
ના ના.
હારો જારો અહીંયા જઈને શું કામ હે?
અમારે રજા છે એટલે જવું રોકાવા કે.
હમ ઘઉંનો રોટલો ખાઈશું અહીંયા છે,
અમે રોટલી જ ખાઈએ, રોટલા ન ખાતા કજે ને.
હમ
અહીંયા તારા મામા મારે હે, ખબર હે ને?
કાંઈ ન મારે કજે, એ તો લાડ કરે છે, મારતા નહીં કજે.
ખબર હે ને તને? જૈવી જૈવીને એને મામા મારે પાછા, મારે મને ખબર હો,
ન મારે.
લાડ કરે હે મારે હે?
સ્ટાર્ટ કરે.
હમ
મારે હે લાડ કાંઈ નથી કરતા.
મારે છે બસ.
લાડ કરે, એ મારતા નહીં એમ કે.
ટીપી વારે જો આ પાડે, જો મારે જ છે, બધાને ખબર હોય તો મારે જ છે. તો અહીંયા જવાય ન જવાય?
જવા ના.
ન જવાય. હમ હમ ચાલો
ખાવો ને.
વિડીયો એન્જોય કરો, વિડીયો એન્જોય કરો અને રાજુ રાત થોડાક મૂકી દેજે.
તાર પપ્પા ખાવા હાટું લાયા હે.
ચાલો બાય બાય. વિડીયો આગળ આગળ કન્ટિન્યુ કરો, ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
અમારે રાજવીર આવી ગયો બાયરે રખડી, તો જો બોરા લાવ્યો તારા હાટો. કેવા ખે
મીઠા મીઠા હોય.
હે? મીઠા હે ને?
હા.
નાવાનું બાકી આનાથી નહીં, નાવાનું હે ને?
હા.
તો જો આ રાજવીર હાટો આટલા રાખી દીધા, જયવીને જયવીની માયા ખાધા, મેં ખાધા, અને જયવી તો ઉયો ગયો રખડવા, અને આટલા મૂકી દીધા રાજવીર હાટું. નહીં તો મંડો ખાવા જો નહીં બોલ એવું બોલવું એને ને આવડતું તો શીખાય, આમાં એવું કાંઈ ન હોય, શીખવાનું તો vlog માં. તો હાલ તો મૈન બોરા ખાવા. વિડીયો એન્જોય કરો, લાઈક કરી નાખજો ક્યાં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો
લાઈક કરી નાખજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને વિડીયો કન્ટિન્યુ જુઓ.
વિડીયો કન્ટિન્યુ જુઓ.
તો બાય બાય.
Bye bye.